તાપી નદીના જળ સ્તરમાં વધારો. સાર્વત્રિક વરસાદથી તાપી નદીમાં નવા નીર આવ્યા, સિઝનમાં પ્રથમવાર કોઝ-વેની સપાટી 6 મીટર પહોંચતા વાહન વ્યવહાર માટે બંધ કર્યો. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા 3 દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે પણ સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વિયર કમ કોઝ-વે પણ ઓવરફ્લોની નજીક છે. જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા બંને કાંઠે વહેતા પાણીના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કોઝ-વેના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. બીજી તરફ સવારથી જ એકધારો વરસાદ વરસી રહ્યો છે. કોઝ-વેની સપાટી વહેલી સવારે 6 મીટર સુધી પહોંચી જતા તંત્ર દ્વારા તત્કાળ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તાપી નદીના જળસ્તરમાં વધારો થતા વાહન વ્યવહાર માટે કોઝ-વે અગમચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. આજથી સિઝનમાં પહેલી વખત કોઝ-વે બંધ કરાયો છે. પાણીનું સ્તર નીચું આવ્યા બાદ જ કોઝ-વે શરૂ કરાશે. કોઝ-વે અડાજણ રાંદેરથી સિંગણપોર જવાનો સૌથી વ્યસ્ત માર્ગ છે. રોજના હજારોની સંખ્યામાં અહીંથી વાહન ચાલકો પસાર થતા હોય છે. સવારથી કોઝ-વે બંધ કરી દેતા વાહન ચાલકો પરેશાન થયા હતા. ઘણાખરા વાહન ચાલુ રહેતા લોકોને બંધ કરવામાં આવ્યો હોવાની માહિતી ન મળતા ફેરો પડી ગયો હતો. એક તરફ ચોક બજાર થઈને સિંગણપોર તરફ જવું મુશ્કેલ બની રહ્યું છે, કારણ કે મેટ્રોનું કામ ચાલતું હોવાને કારણે રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. મોટાભાગના વાહન ચાલકોએ ડભોલી ચાર રસ્તા અને જહાંગીરપુરાને જોડતા બ્રિજનો ઉપયોગ કરવાની ફરજ પડી હતી.